પૂરું થવા આવ્યું છે અને હું તમારી બે ત્રણ મિનિટ જ વધારે નહીં લઉં. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે જ્યારે ત્રણેય શાળાઓનું સંયુક્ત જે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમાં સથરા ગામમાંથી પધારેલા પૂર્વ સરપંચશ્રીઓ, વડીલો, બહેનો, ત્રણેય શાળાના સ્ટાફગણ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સત્યનારાયણ પરિવાર વતી હું આવકાર આવકારું છું. ઘણી વાતો કરી સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે, વ્યસન વિશે, ઇનામો વિશે. જે વિદ્યાર્થીઓએ સારો દેખાવ કર્યો છે એને ઇનામો આપ્યા છે, આ બધી વાતો આવી ગઈ છે. મારે માત્ર તમને એક જ વાત કરવાની છે કે ભારત આખું અખંડ રાજ્ય છે, અખંડ દેશ છે. એની આસપાસ તમે આજે જુઓ, અફઘાનિસ્તાન હોય, પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, તો ત્યાં અત્યારે ખુવારી શરૂ છે. વિશ્વયુદ્ધ થાય એવી તૈયારી રશિયાની શરૂ છે. તો આવા બધા ચારેકોર જે તોફાનો શરૂ છે, તો એની અંદર આપણો ભારત દેશ, આપણો ગુજરાત રાજ્ય, આપણું ભાવનગર જિલ્લો, તાલુકો અને આપણું ગામ જ્ઞાતિઓમાં, ધર્મમાં વિભાજન ન પામે એની જવાબદારી આપણી છે. રાજકારણીઓ, નેતાઓ પોતાના સ્વાર્થ માટે જ્ઞાતિઓના વાડા પાડે છે, ધર્મના વાડા પાડે છે, પણ શાળા, શિક્ષકગણ આ એક જ એવી પવિત્ર જગ્યા છે કે જ્યાં કોઈનું ગામ પૂછવામાં આવતું નથી, જ્યાં કોઈની જે છે જ્ઞાતિ કે જાતિ પૂછવામાં આવતી નથી, કોઈનો ધર્મ પૂછવામાં આવતો નથી. એટલે સંયુક્તપણે આ એક જ એવો આનંદ છે કે જ્યાં જઈએ ત્યારે આપણને નીરવ શાંતિ અને એક સમાનતા દેખાય છે. ભારત જ્યારે સ્વતંત્ર થયું ત્યારે જ્ઞાતિઓના વાડા નહોતા. સ્વતંત્ર સેનાનીઓમાં તમે જુઓ તો દરેક ધર્મના છે, દરેક જાતિના છે, જ્ઞાતિના છે. એમાં ત્યારે ગોળી જે ખાવાવાળા હતા એ કોઈ જાતિ કે ધર્મ જોઈને ગોળી મારતા નતા, ગોળી ખાતા નહોતા. આ દિવસ નિમિત્તે આપણે બધા એક રહીએ, એકજૂટ રહીએ. હાવાડાની હળી અલગ અલગ હોય તો ભાંગી જાય છે અને હાવાડાની હળી એની જ્યારે ભેગી હોય ત્યારે એ સાવરણો ઘણું સાફ કરે છે. તો આપણે આ રીતે એક સમાન રહીને, એક સાથે રહીને ભારત માતાનું જતન થાય, ભારત માતાનો વિકાસ થાય, આપણા ગામનો વિકાસ થાય અને આપણા પોતાનો વિકાસ થાય. આવી જે છે એ ભારત માતાને પ્રાર્થના કરીએ કે અમે હંમેશા આગળ વધીએ અને એક સમાન રહીએ. અસ્તુ, આભાર.
ગામમાંથી ઉપસ્થિત વડીલો, આગેવાનો, યુવાન ભાઈઓ બહેનો, અમારો સથરા કન્યા શાળા, સથરા કુમાર શાળા અને સત્યનારાયણ વિદ્યાલયનો શિક્ષણ પરિવાર. આમ તો આપણે ભારતીયો છે, ઉત્સવ પ્રિય છીએ. એકાદ દોઢ મહિનો કે બે મહિના એકાદો ઉત્સવ ન આવ્યો હોય તો થોડોક અકળાઈ જાય કે એક ધારું કામ કરવું નહીં ફાવે, થોડોક ઉત્સવ એકાદો કરવો પડશે. પણ બે ઉત્સવ એવા છે કે જેમાં કોઈ પણ પ્રકારના નાતી, જાતિ, જ્ઞાતિ, ધર્મ, તમામ પ્રકારના ભેદભાવ ભૂલી અને મા ભારતીના ચરણોમાં આપણે માત્ર ને માત્ર રાષ્ટ્રના નામ ઉપર ભેગા થઈએ છીએ અને ગર્વથી કહીએ છીએ કે we are the Indians, ગર્વથી કહીએ છીએ કે હમ હિન્દુસ્તાની હૈ, ગર્વથી કહીએ છીએ કે અમે ભારતીયો છીએ. તો એવા આ પાવન પર્વે અત્રે ઉપસ્થિત તમામ વડીલો, આગેવાનો, યુવાન ભાઈઓ બહેનો અને તમામ બાળકોનો હૃદયથી અમારા શિક્ષણ પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. અહીંયા આપણે આપણા સ્વતંત્ર પર્વનો જે કાર્યક્રમ છે એને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. તમામ ઉપસ્થિત મહેમાનો, ગામના યુવાનો અને તમામ બાળકોને વિનંતી છે કે મોં મીઠું કરીને પછી જશે. પહેલા આપણે મહેમાનો જશે ત્યાં સુધી આપણા બાળકો અહીંયા બેસશે. તમને જ્યારે સૂચના આવે આપશું પછી તમારે જવાનું રહેશે.